યુવકની ગાડીની અપર ડીપર લાઈટ મારવા બાબતે ઝઘડો કરી સોનાની ચેન લૂંટી મારી નાખવાની ધમકી આપનાર પાંચ ઈસમો ઝડપાયા વાઘોડિયાના શ્રીપુર ટીમ્બી તરફથી વડોદરા તરફ ઝીલ પટેલ બલેનો કાર લઈને જઈ રહ્યા હતા તે દરમિયાન સ્વિફ્ટ ગાડી સામેથી આવતા સ્વિફ્ટ ગાડીમાં સવાર પાંચ જેટલા ઈસમોએ ડીપર મારવા બાબતે ઝીલ પટેલ સાથે મારામારી કરી સોનાની ચેન લૂંટી લીધી હતી ત્યારબાદ મારી નાખવાની ધમકી આપે જે સમગ્ર ઘટના બાબતે જીલ પટેલે વાઘોડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી ફરિયાદના આધારે ગુનો કરી પોલીસે પાંચ આરોપીઓને ઝડપી પાડી ગુનામાં વપરાયેલ સ્વિફ્ટ કાર કબજે કરેલ છે પાંચ આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવતા કોર્ટે પાંચ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે રિપોર્ટર મૌલિન વ્યાસ બીએન ન્યૂઝ ગુજરાતી વાઘોડિયા